જય અલખધણી. હરિ શ્રી રામ. જય અલખધણી. ગાંધીધામ કચ્છથી દાસ અશોકમહેશ્વરી સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. હરિઓમ. આજે આપણે ફરી સંતવાણી લેશું. કારણ કે સંતવાણીની પીડ એક મોજ હોય છે. અને મારા વાલા ભાઈઓ બહેનો, સત્સંગ, સંતવાણી, સદગુરુની વાણી એ આપણે જરૂર સાંભળવી જોઈએ, ગ્રહણ કરવી જોઈએ અને જીવનમાં ઉતારવી જોઈએ, આચરણમાં ઉતારવી જોઈએ. અહીંથી સાંભળી અહીંથી કાઢી એમ ન ચાલે. અને આજે મારા જે સંતવાણી સત્સંગના વિડીયો આપ કેટલા બધા એમને જુઓ છો, વ્યૂ છે, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો, બેલ બટન દબાવો, બહુ સરસ, અતિ સુંદર વાત. હું આભારી છું આપનો. એ કાર્ય આપ કરજો. તો આજની જે વાણી છે એ પણ માનવ માત્રને જાગૃત કરવાની વાણી. જોકે આમ તો જેટલી વાણી કે સંતવાણી, સંતોની વાણી, સત્સંગ વાણી, સદગુરુ વાણી, જે બી વચનો, એ તો માણસને જાગૃત જ કરે છે. પણ એને જો એમને ધ્યાનથી સાંભળે, એ શબ્દને સમજે, આચરણમાં ઉતારે તો.
તો મારા વાલાઓ, આ જે પલ, આ જે ઘડી ઈ છે, આ ગઈ, એ પાછી નથી આવતી. અત્યારે હું વાત કરી રહ્યો એ ઘડી છે, પછી થોડું આગળ બોલ્યા, આગળ ગયા એટલે ગઈ, પાછળવાળી ઘડી ગઈ, પલ ગઈ, પલ ગયો સમય, ગઈ પલ પાછી નથી આવતી. માટે સંતો આપણને ચેતવાનું ને જાગવાની વાત કરે છે. જે બી પળ મળે, જે બી પલ મળે, જે બી સમય મળે, એમાં આપણે જીવી લેવું. ભૂતકાળમાં નહીં જવાનું, ભવિષ્યકાળમાં શું થવાનું એ નહીં જોવાનું. એને કાલ કોણે જોયું કે કાલ તમે જોશો કે નહીં જોઈ શકીએ આપણે. એ આજનો લાવો લીજીએ રે, કાલ એ કોણે દીઠી છે. એ વાણીમાં એમ કીધું છે, એ ક્યારેક લેશું વાણી, એ કાલ કોણે દીઠી છે. આ ગઈ પલ પાછી નહીં આવે, આજની વાણી છે. તો આપણે જાજી વાતો ન કરતા, આપ તો સૌ હવે સમજદાર છો. હવે આપ બી ભજન સંતવાણીઓ સત્સંગ સાંભળી સાંભળી જ્ઞાની પુરુષ થઈ ગયા છો, જ્ઞાની થઈ ગયા છો, સમજુ થઈ ગયા, સત્સંગી થઈ ગયા. એટલે મારે જાજુ કોઈ વિવરણ કે વાત કરવાની હોય નહીં, કારણ કે અનુભવીઓ પાસે પછી અમારે જાજુ બોલવું પણ ન પડે ને મારા વાલાઓ. હવે મને એવું લાગે, કારણ કે આપ એમના એટલે ઘણા બધા આમ જુઓ છો, સાંભળો છો, કરો છો, નિહાળો છો, એ ખબર પડે છે ને અમારા મોબાઈલમાં, વાયટીમાં બધું ખબર પડે. એટલે પ્રેમીજન છો, જિજ્ઞાસુ છો, સત્સંગી છો, ભક્તિ કરનારા છો, એ તો ખબર પડે જ છે. ભક્તિ માર્ગ પર ચાલનારા, જ્ઞાન માર્ગ પર ચાલનારા અને જ્ઞાન પ્રાપ્ત કરવાની એક લગ્ની છે આપ લોકોને, એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. નહીં તો આજના સમયમાં ક્યાં માણસોને આવો સમય મળે? ઓલી રીલો આવે છે જે શોર્ટ, કેટલી બધી ઓલી એ રૂગી બાઈઓની, રૂગી બાઈઓની, તે એ જોવામાં જ પડ્યા ઘણા ખરા, હજી ઘણા એવા છે. આ તો આપણે કોક જ ભાઈ લાખો ને કરોડોમાં આવા હશું થોડા ઘણા, એ આ હરિભજન કરશું કે સત્સંગ કરશું, એ ભાગ્યશાળી હરિના મને એ જ હોશિયાર છે. જેમ આપણે ગાંડાની વણઝારો આત્મા, એમ તો ગઈ પલ પાછી ફેર નહીં આવે રે, કર મન બંદગી. ઈ જ કે છે, કર મન બંદગી. ગઈ પલ ફેર નહીં આવે રે, એ કરી લેને મન બંદગી. આ ગઈ પલ પાછી ફેર નહીં આવે રે, એ કરી લેને મન બંદગી, કરી લેને બંદગી. ભજન, સત્સંગ, ભક્તિ, બંદગી શબ્દ ઇસ્લામ ધર્મનો છે, પણ એ જ આપણે ઘૂમી ફરીને કોઈ બી ધર્મ, સમાજની, જ્ઞાનની, શાસ્ત્રોની વાતો કરશું તો એ બધે એક જ આવશે માર્ગ. રસ્તાઓ અલગ અલગ છે, પણ મંજિલ તો એક જ છે. કર મન બંદગી. શું કે છે? કર મન ધ્યાન, ધરી લેન ધ્યાન, કર મન જ્ઞાન, ધરી લેને ધ્યાન, સુતે તને નીંદર આયું ક્યું આવે રે, કર મન બંદગી. કર મન જ્ઞાના, ધરી લેને ધ્યાન, જ્ઞાન પ્રાપ્ત કરો. મેં જે વાત કરી, હરિનું ધ્યાન ધરવું. બારીક સગુણ રૂપે આપણને જો હરિના દર્શન કરવા તો એ રીતે ધ્યાન ધરવું, અને આંતરિક જો તમારે જે માયામાં જે બેઠો છે નિર્ગુણ રૂપે, નિરાકાર રૂપે એને જોવું તો બી ધ્યાન ધરવાનું. એ આ વાણી એમ કે છે, સુતે ક્યું નિંદ્રા આવે? સુતે એટલે આપણે જે શરીરથી સૂઈએ એ તો છે, સુવાની તો નિંદ્રા આવે સૂઈએ એટલે. પણ આ આંતરિક જે છે, આપણે આંતરિક સુતેલા છે એની વાત થાય. સુતે ક્યું નિંદ્રા આવે? તું હજી સુતેલો છો. બહાર તો શરીરથી સૂઈએ, ઉઠીએ, જાગીએ, સૂઈએ એ તો ઠીક, પણ આંતરિક બી તું સુતેલો છે એમ કે તું તને કેમ નિંદ્રા આવે? નીંદરમાં ગરાણા રે, એ જાડેજા હવે જાગજો. સતી તોરલ જેસલ જાડેજાને કહે છે, જાગો જાગો જાડેજા જાગો.
માથે ફરે તારે વેરી રે, એ કાળે તને લીધો છે ઘેરી. આ મૃગ જલ દેખી મન ક્યું લલચાવે, એ કરી લેને બંદગી. ગઈ પલ પાછી ન આવે રે, એ કરી લેને મન બંદગી, કરી લેને મન બંદગી. હવે આ એક તારા તંબુરામાં જ મારા વાલો બે તારા લગાડવી જ પડશે. મને લગાડતા નથી આવડતી, મારે કોઈ મળી જાય અનુભવી તો લગાડી દેશું, વારે ઘડી નીકળી જાય. એટલે આપણે એમ થાય કે વચમાં શું ઠક ઠક થઈ ગયું, એટલે એ ઓલું નીકળી જાય છે. એક તારાનું જે તારને તાણેલું હોય ને, એ ભલે આપણું તાર ન તૂટવું જોઈએ, આ તાર નીકળી જાય, પડી જાય, આ તાર તૂટી જાય, પણ આપણી જે આંતરિક તાર છે એ જો તૂટે એના પહેલે જાગી જવું છે. કારણ એ કહે છે, વાણી પણ એમ કહે છે, માથે ફરે તારો વેરી, કાળે તને લીધો છે ઘેરી, મૃગજલ દેખી તું ક્યું લલચાવે. આ સંસાર ફના જે થવાનું, જગત છે ને નથી, છે ને નથી, એ મૃગજલ જેવું છે. જેમ આપણે ઉનાળામાં આપ જોજો, આ ધોમધખતો તડકો હશે ને આપણે રોડ ઉપરથી જતા હશું, રોડ ઉપરથી, અને દૂર આપણે એમ લાગે ઓ પાણી ભરેલું હશે હો આગળ. આ જેમ જેમ નજીક જઈએ તો પાણી હોય જ નહીં, એ મૃગજળ કહેવાય એને. એ નથી, દેખાય છે દૂરથી, મૃગજળ છે. એ તેમાં જગત છે, તેમાં સંસાર છે, તેમાં માયા છે, તેમાં મોહ છે, આ મમતા છે, બધું એમાં ઘેરેલા છે. કારણ કે હરેકના માથે વેરી તો ફરી જ રહ્યો છે, એ ક્યારે તને ઘેરી લેશે ખબર ન પડે. માટે જાગી જા ને, તું જાગ ને, શું કામ સૂતો છે? કેટલી વાણી કહું તમને, જાગો ને મન તમે, એ ચેતો ને આત્મ રામ નામ, એ દેખો ને નજર પાછળ એ ફેરી રે, ઘડી રે ઘડી નાઈ તો આ ઘડિયાળા જાગે ને આ કાયાનો ગઢ લેશે એ ઘેરી રે. બધી વાણી એમ જ કહે છે, જાગ જાગ રે જાગ. હે મુવા, તું શું કામ સૂતો ફરે છે? એ તારા ઉપર વેરી ફરે છે, વેરી ફરે છે. માટે જાગ. જગાડે છે સંતો અને સંતોની વાણી. એ ગાંડા નતા જે આપણે માટે લખીને કહી ગયા છે ને રાખી ગયા છે આ ખજાનો. સાચો ખજાનો ને ધન તો આ છે. એને સાચવો ને એને સાંભળો, એને જ ઉતારો હૃદયમાં, તો મારા વાલા બેડો પાર છે. આખિર મરના, ધોખા ક્યું રે કરના? હાય આખિર મરના, ધોખા નહીં ધરના, સિર પર કાળ રહ્યા છે એ ફરી રે, કર મન બંદગી. જાવું છે હે મારી મેં રામ, જાવું છે મરે, એ લે લે ગાડી રામ નામની, ભજી લેને હરી. જાવું છે નિર્વાણી આત્માની, કરી લો ને ઓળખાણી રામ. આ ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવો છે નિર્વાણી નિર્વાણી. બધા જ સંતો એમ જ કહે, બધી વાણી એમ જ કહે છે, જાગી જા. આખિર હે મરના, ધોખા ક્યું કરના? મારે ક્યાં મરવું છે? ઓલો મરી ગયો, ઓલી મરી ગઈ, મારે ક્યાં? હું તો હજી જીવતો છું, પણ મુવા તારો પણ એક દિવસ ઈ વારો આવશે, માટે જાગી જા. જાવું તો છે જ, એ નક્કી, જાવું છે, જાવું છે ને જાવું છે. માટે શિર પર કાળ ફરી રહ્યો છે, બધાને ઉપર કાળ ફરી રહ્યો છે. માટે આ પલ જાય છે, પલમાં તું જાગી જા, તું પલમાં જાગી જા. તુલસીદાસ કહે છે, ઘડી આધી ઘડી આધી મેં પુન આધ, આધી મેં પુનઃ આધ, તુલસી કહે સંગત એ કટે કોટી અપરાધ. આધી મેં જો આધી ઘડીમાં, અડધી ઘડી પણ હરિભજન કરીને પલમાં તું જો જાગી ગયો તો પછી તારો બેડો પાર છે. કહત કબીરા સુનો મેરે સાધુ, કહત કબીરા સુનો મેરે સંતો, આવાગમન મિટ જાવે રે, કર મન બંદગી, ગઈ પલ પાછી ફેર નહીં આવે રે, કરી લે મન બંદગી. કે કબીરા, કબીર સાહેબ કહે છે, તો આ બધું જે મેં વાણી કીધી એ તમે એ બધું જો એ રીતે ને એ માર્ગે ચાલો, તારા આવાગમન મટી જશે, 84 લાખના ફેરામાંથી છૂટી જઈશ. મેં મસ્તાના મસ્તી ફેરું, મેં મસ્તાના મસ્તી રે ખેલું, લીખી દિયો ને મુને પરવાના, મિટ જાય મેરા આવન જાના. રવિ સાહેબ કહે છે સદગુરુને, મેં મસ્તાના મસ્તી ફેરું, મને લખી દો ને પરવાના કે મારું મટી જાય આવન ગમન, 84 લાખ ફેરા મટી જાય. રવિ સાહેબ કહી ગયા છે. હવે આપણે બીજી વાણી લેશું. અત્યારે મનને કીધું, એ મન, તું કરી લે ને બંદગી. હવે બંદગી કરે છે મન. મન જાગી ગયો છે. આજે મન ભાગી નથી ગયો, મન જાગી ગયો. જાગ્યો ક્યારે? કે એક સ્થળે રહ્યો, એક જગ્યાએ રહ્યો. એ નિશ્ચય કર્યું મને કે મારે હવે હરિભજન કરવું છે. નહીં તો અત્યારના સમયમાં મન તો ભટકે તો ક્યાં ક્યાં ભટકે, રખડ્યા કરે, જરા જરા વારમાં ક્યાં ને ક્યાં પહોંચી જાય છે. પણ હવે મને એમ કે છે કે હાલો ને, આટલું બધું, કેટલો બધો મને બદનામ કરી દીધું, હે, આ સંસારીઓએ. આ સંતો કે છે એને પણ જરાક હું સાંભળું. હવે મનને એમ લાગે છે.